આત્મામાં તો જ્ઞાન પડ્યું છે, ઉમેરવાનું નથી, લાવવાનું નથી. ઉપર જે કર્મરત છે તે ખંખેરી કાઢી નાખવાની છે. એટલે વિષય કષાયો કાઢે તો આત્મા ચોખ્ખો થાય, વિષય કષાય ન કાઢે તો ચોખ્ખો ના થાય. ખરી રીતે એ છે. એના બદલે જ્ઞાન મેળવવામાં આપણે શું કરીએ છીએ? પુસ્તકો વાંચીએ છીએ. પુસ્તકો સાધન છે, એનો નિષેધ નહીં, પણ એમ જ માને કે પુસ્તક વાંચે જ્ઞાન થાય. પુસ્તક વાંચે શબ્દોનું જ્ઞાન થાય. આત્માને જ્ઞાનની જરૂર અંદર પડ્યું છે, જ્ઞાન છે. શબ્દ સેવા આપણું જ્ઞાન આવરણીય, જ્ઞાની ઉપર કર્મનું આવરણ છે.
આવરણ.
અંદર જ્ઞાન પડ્યું જ છે, આવરણ ટાળ એટલે જ્ઞાન. રતન બંધ્યો ગઠડી વિશે સૂર્ય છીપ્યો ગનમાય, સિંહ પિંજરા મેં દિયો જોર ચલે કછું નાય.
ગઠડી.
રત્ન તો સ્વયં પ્રકાશિત, કાળી રાતે પણ ચળકે, તેજ આપે. પણ એ રતન ઉપર ભીની માટીનો લોચો નાખી દીધો, આપે તે અજવાળું આપે. તો જે ભીની માટીનો લોચો અંદર નથી પણ ઉપર છે, અગ્રયો છે. બધા જીવ પરમાત્મા છે. પણ આ ઉપરનો જે જ્ઞાનાવરણીય કર્મ તે છૂટવો જોઈએ. તો આપણે શું કરીએ છીએ? વિષય કષાયને કારણે આવરણ છે તે તો કાઢવા જ નથી, અને પુસ્તકોમાં મેળ ખાય ખરો. એટલે આ જીવ પુસ્તકો વાંચીને જ્ઞાન મેળવવા ઈચ્છે છે, એને જ્ઞાન થાય શબ્દોનું, આત્મા ના થાય. આત્મજ્ઞાન માટે તો વિષય કષાય કાઢવા પડે. સરીએ બોધ પ્રવાહની એ વિના શુદ્ધ થલકૂપ. થલકૂપ એટલે સૂકો કૂવો.
એ કુવામાં પાણી હતું પણ ઠીકરો માટી ભરાય એની સર દબાઈ ગઈ. તો કુવામાં પાણી કરવા માટે બીજા કુવામાંથી એમાં પંપથી પાણી ભરે, થાય, દેખાય, ચલાઈ જાય, પણ તીંદર કશું ના હોય કે અંદરની સર નથી ને, મોરા પડે તો શું એ કુવાની પેલી ઠીકરા બધા કાઢી નાખે, અંદરની શેર છૂટે, એ પાણી ખૂટે નહીં, એમાં પોરા પડે નહીં, એ પાણી છલકાય નહીં, એનું લેવલ રહે. પેલા કોહ કાઢતા કુવામાં, આખો દાડો પાણી કાઢે ને તો એક ઇંચ જેટલું ઓછું થાય. હવારે તો લેવલે લાઈન ઉભું રહે પાછું કે શું કે ઈંટ છોડતું નથી, એટલે એના લેવલે રહે, કારણ કે અંદરની સર છે. પણ ઉપર ભર્યું હોય પાણી તો ગંદાય, પોરા પડે, છલકાય. શી જરૂર છે? ફરી બોલો, પુસ્તકો આધાર છે, એની ના નથી, પણ કાઢવાના છે પેલા કોને? વિષય કષાય ને મોજ કરવી છે કે જ્ઞાન ક્યાં નથી થતું, લહેરો કરવી છે, વિષયો ભોગવવા છે, અવરો રસ્તો લઈને બેઠા છે, સીધે બને. બહુ પુસ્તકો વાંચ્યો, જો હોય પૂરો ભણેલ જીવને જાણે તે સર્વ જ્ઞાન પાક્યું ને પચખાણ કીધો ત્યાં સુધી મોક્ષાર્થ થતા જ નહીં. પચખાણ કર્યા પણ કશાય ના ગયા. એક જણો ઉપવાસ કરે તો ગુરુ કહે બાકી છે, ફરી ઉપવાસ કરતો હશે તો હું કઈ ગયો, હજુ કાઢવાનું જ કે તો ઓગળી તો ભાગીને કે આવી થઈ તો એ જ કાઢવાનું. શરીરને હોય તો ભલે, એને સુકવવાની બહુ જરૂર નથી. શરીર હું નથી ભાવ, છેલ્લા દેખાય છે સહેલું, પણ અંદરના કષાય મૂકવા અઘરું છે. ભલભલા ભણેલા, ભાષણો કરતા, સભાના ડોકો ડોલતા, કષાય ના. જેને કષાય ગયો એના આત્મા ચોખ્ખો થઈ ગયો.